હવે જોઈએ સમાચાર વિગતવાર. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાલેજ વિસ્તારમાં ધમધમતા જુગાર ક્લબ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ, મોબાઈલ, કાર મળી સાત લાખ આઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ક્લબમાં પ્લાસ્ટિકના કોઈન વડે રમતા પચીસ જુગારીયાઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. દસ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા.
ભરૂચ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ સામે પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાલેજ વિસ્તારમાં મોટા જુગારધામ પર દરોડો પાડ્યો હતો. એલસીબી પીઆઈ એમપી વાળાની ટીમને બાતમી મળી હતી કે ટંકારિયા ગામના એસટી કોલોની વિસ્તારમાં રહેતો ઇકરામ ઇનાયત લાલન અને તેના સાગરીતો મોટા પાયે જુગાર રમાડી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે ટંકારિયા ગામે અડોલ રોડ પર એસટી કોલોની પાછળ આવેલી ખુલ્લી બાવળની ઝાડીમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે પચીસ જુગારીયાઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. સ્થળ પરથી રોકડા રૂપિયા બે લાખ દસ હજાર આઠસો સિત્તેર, મોબાઈલ ફોન બાવીસ, એક તવેરા ગાડી અને જુગાર રમવાના અન્ય સાધનો મળી આવ્યા. કુલ સાત લાખ આઠ હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પોલીસે મોહસિન ઇનાયત લાલન સહિત દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. ભરૂચ એલસીબી પોલીસે સ્થળ પરથી ઇકરામ ઇનાયત લાલન, મહેબૂબ વલીભાઈ પટેલ, જીતેન્દ્ર નગીનભાઈ વાણંદ, ઇમરાન મિયા સબ્બીર મિયા મલેક, ઇદ્રીસ રસુલભાઈ મલેક, નિલેશ રણછોડભાઈ ઠાકોર, અયુબ ગુલામ રસુલ શેખ, રિઝવાન યુસુફ પટેલ, તોસીફ રફીક પટેલ, અકબર યુસુફ મલેક, ભાવેશ ઉર્ફે લાલાભાઈ ગેલાભાઈ બોડિયા, શશિકાંત હિંમતભાઈ શાહ, મનીષ કાનજીભાઈ રાજપૂત, નરોત્તમ લવજીભાઈ પ્રજાપતિ, દિનેશ કાંતિભાઈ પરમાર, ભાવેશ રાવજીભાઈ વસાવા, ભગવાન રાજારામ સોનવણે, વિવેક વિનોદભાઈ પરમાર, દિલીપકુમાર ગોપાલચંદ્ર જૈન, શ્રવણકુમાર બાબુલાલ જૈન, રાજુ માધવ પાટકર, રામચંદ્ર શ્રીધર ગૌડ, દીપકકુમાર બાબુભાઈ મિસ્ત્રી, વિરેન્દ્રકુમાર શ્રીરામ ગોપાલ પટેલ અને અમિત હેમંતકુમાર શાહને ઝડપી પાડ્યા હતા. જ્યારે પોલીસ પકડથી મોહસિન ઇનાયત લાલન, યુસુફ લક્કડ, મુબારક દસુ, નાસિર ઇબ્રાહિમ લાલન, સરફરાઝ ભીખા મઠિયા, શહેજાદ સાદિક લાલન, નઈમ મજીદ લખા, ઉસ્માન માલજી ઉર્ફે પટોડી, અયુબ ઉર્ફે રાજેશ ટિલિયા અને સતાર હસન બગવાલાને વોન્ટેડ જાહેર કરીને તેમને પકડવાની તજવીજ હાથ ધરી છે.
વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર અને ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સર દ્વારા ભરૂચ જિલ્લામાં દારૂ અને જુગારની કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ ના ચાલે એના માટે અસરકારક કામગીરી કરવા માટે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબી, એસઓજીના પોલીસ અધિકારીઓને સૂચના કરેલી. જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા નાઓએ તે દિશામાં કામગીરી કરવા સારું કાર્યવાહી હાથ ધરતો એમને એક બાતમી મળેલી કે ભરૂચ તાલુકાના ટંકારિયા ગામમાં ઇકરમ ઇનાયત લાલન અને એના ભાગીદારો દ્વારા ટંકારિયા ગામની સીમમાં કે જે એસટી કોલોની પાછળ બાવળની જાળીઓ આવેલી છે ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મળતા એલસીબીની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોર્ડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા પચીસ જેટલા ઈસમો પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન જુગાર રમવા માટે કોઈનનો પણ ઉપયોગ કરતા હતા. તો જુગાર રમવા માટેના એ કોઈન કે જે ટોકન કહેવાય છે તે તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા હતા એ વાહનો તથા રોકડ રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ એલસીબી એલસીબી ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે. આમાં જ્યારે રેડ કરી તો રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે, તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગાર સાહેબની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.